દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂ તેમજ જુગાર બંધ કરાવવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂ અને જુગાર બંધ કરાવવા માટે પ્રાંત કલેક્ટર શ્રીને રેલી સ્વરૂપે આવીને આવેદનપત્ર આપ્યું હતું. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ તેમજ મોટી સંખ્યામાં લોકો સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે ખેડબ્રહ્મા પ્રાંત કલેક્ટરશ્રીને દારૂનું દૂષણ તેમજ જુગાર બંધ કરવા માટે આવેદનપત્ર આપ્યું. ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈને રેલી સ્વરૂપે પહોંચીને પ્રાંત ઓફિસરને આ દૂષણને નાથવા માટે આવેદનપત્ર અપાયું હતું. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ પ્રમુખ તેમજ શહેર પ્રમુખ અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને આવેદનપત્ર અપાયું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.